ધ્રાંગધ્રા તાલુકામાં આવેલ નારીચાણા ગામ સ્વયંભૂ નારીચાણીયા હનુમાનજીના મંદિરને લઈને દેશ વિદેશમાં જાણીતું છે. આજે આપણા વિડીયોમાં હનુમાનજીના દર્શન કરીશું અને અહીં કેવી રીતે આવી શકાય, તેમનો શું ઇતિહાસ છે વગેરે વિશે માહિતી મેળવીશું. નારીચાણા ગામ તાલુકા મથક ધ્રાંગધ્રાથી 15 કિલોમીટર, જિલ્લા મથક સુરેન્દ્રનગરથી વાયા ખોડુ થઈને આવીએ તો 30 કિલોમીટર અને વાયા રાજસીતાપુરથી 40 કિલોમીટર દૂર આવેલું છે. ભારતમાં અને ગુજરાતમાં હનુમાનજીના અનેક પૌરાણિક મંદિરો આવેલા છે, જેના વિશે કાંઈક ઇતિહાસ કે માન્યતા રહેલી હોય છે. આ નારીચાણા ગામના પાદરમાં આવેલું હનુમાનજીનું મંદિરની સ્થાપના લગભગ 750 વર્ષ પહેલાં કરવામાં આવી હતી અને તેમને મૂર્તિના દર્શન કરવાથી ભક્તોના દુઃખ દૂર થઈ જાય છે. આ છે સ્વયંભૂ હનુમાનજીનું મંદિર. મંદિર પરિસરમાં પ્રવેશતા જ સામે આ હનુમાનજીના મંદિરના દર્શન થાય છે. શનિવારે લોકોની ભારે ભીડ રહે છે. કારતક મહિનાના શનિવારે દર્શનનો અનેરો મહિમા છે. જય hanuman dada. આ મંદિરનો અનેરો ઇતિહાસ રહેલો છે. વર્ષો પહેલાં ખેતરમાં હળ ચલાવતી વખતે મૂર્તિ નીકળી હતી, ત્યારે હનુમાનજીના પગમાં હળ વાગી ગયેલું. તે દિવસ ભાદરવા સુદ બીજ હતી. હાલમાં પણ ભાદરવા સુદ બીજના દિવસે હનુમાનજીની મૂર્તિના પગમાંથી રસી નીકળે છે. એક એવી પણ માન્યતા રહેલી છે કે જ્યારે આ મૂર્તિ નીકળી ત્યારે લગભગ 1 ફૂટની હતી, પણ દર વર્ષે ચોખાના દાણા જેટલી વધતી હોવાથી આજે લગભગ વધીને 6 ફૂટની મૂર્તિ થઈ ગઈ છે. આવા સ્વયંભૂ હનુમાનજીના દર્શન અને બાધાથી મનોકામના પૂર્ણ થતી હોવાથી મોટી સંખ્યામાં લોકોને શ્રદ્ધા રહેલી છે અને દૂર દૂરથી અહીં દર્શન કરવા આવે છે. મંદિરની બાજુમાં મંદિરના મહંતશ્રીઓ અને કોઠારીજીની સમાધિઓ આવેલી છે.
આ મંદિરની વ્યવસ્થા કોઈ ટ્રસ્ટ કે સંસ્થા ચલાવતી નથી, પણ ખુદ સ્વયંસેવકો દ્વારા જ મંદિરનું સંચાલન કરવામાં આવે છે. આ છે શ્રી રામદૂત ભોજનાલય. અહીં મંદિર દ્વારા અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવે છે, જેનો સમય છે બપોરના 12થી 2. અને આ રહ્યું ભોજનાલયનું વિશાળ પરિસર. આ ભોજનાલયમાં ગામના યુવાનો અને લોકો દ્વારા સેવા આપવામાં આવે છે. ભોજનાલય સ્વયંભૂ લોકફાળા દ્વારા ચલાવવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઉં કે નારીચાણી હનુમાનજીના મંદિરમાં સાંજની આરતી પૂર્ણ કરી જરૂરી કામકાજ કરી મંદિર બંધ કરી દેવામાં આવે છે. મંદિરમાં વર્ષોથી કોઈ રાતવાસો કરી શકતું નથી તેવી માન્યતા હોવાથી વર્ષમાં એક જ દિવસ રાત્રિના મંદિર ખુલ્લું રહે છે અને તે ભાદરવા સુદ બીજના દિવસે, જે આ હનુમાનજીનો પ્રાગટ્ય દિવસ છે. પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવે ત્યારે રાતના ભજન અને અન્ય કાર્યક્રમ રાખવામાં આવે છે, ત્યારે જ રાત્રિના મંદિર ખુલ્લું રહે છે. સામાન્ય રીતે દર શનિવારે લોકો દૂર દૂરથી ચાલીને દાદાના દર્શને આવતા હોય છે, પણ આજે કાર્તિક મહિનાનો છેલ્લો શનિવાર હોવાથી અહીં મેળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. આપ પણ જુઓ.
હનુમાનજીના મંદિરથી લગભગ 200 મીટરના અંતરે આ તલસાણિયા દાદાનું મંદિર આવેલું છે. ચાલો ત્યાં પણ દર્શન કરીએ.
તો આ હતા ધ્રાંગધ્રા તાલુકામાં આવેલ નારીચાણા ગામના નારીચાણા હનુમાનજી, જ્યાં કાર્તક મહિનાના ચારે શનિવારે મેળો ભરાય છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવશો, સબસ્ક્રાઈબ કરશો અને શેર કરશો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય નારીચાણા હનુમાનજીની જય, જય ગરવી ગુજરાત.